નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન એકમ નંબર 10 વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, આ એકમ 10ના કુલ 40 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, વિદ્યુત કોષને કેટલા ધ્રુવો હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 2. વિદ્યુત કોષને કુલ 2 ધ્રુવો હોય છે, એક ધન ધ્રુવ અને બીજો ઋણ ધ્રુવ. પ્રશ્ન નંબર 2, બે કે તેથી વધુ વિદ્યુત કોષના જોડાણને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બેટરી. બે કે તેથી વધુ વિદ્યુત કોષના જોડાણને બેટરી કહેવામાં આવે. પ્રશ્ન નંબર 3, વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા કયો ધ્રુવ દર્શાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ધન. વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા એ ધન ધ્રુવ દર્શાવે છે. પ્રશ્ન નંબર 4, વિદ્યુત ઉત્પન્ન કરતું સાધન કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિદ્યુત કોષ એટલે કે સેલ અથવા બેટરી. વિદ્યુત ઉત્પન્ન કરતું સાધન વિદ્યુત કોષ છે. પ્રશ્ન 5, વિદ્યુત કોષ માટે કઈ સંજ્ઞા વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી. જો આ બીની અંદર જે સંજ્ઞા આપેલી છે એ વિદ્યુત કોષ માટેની સંજ્ઞા છે. આ પ્લસ છે એ ધન ધ્રુવ બતાવે, આ લાંબી રેખા ધન ધ્રુવ અને આ ટૂંકી અને જાડી રેખા છે એ ઋણ ધ્રુવ બતાવે છે. પ્રશ્ન 6, આકૃતિમાં આપેલ સંજ્ઞા કોના માટે વપરાય છે? આકૃતિ તમે જોઈ શકો તો આ સંજ્ઞા કોના માટે વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બેટરી માટે. આ સંજ્ઞા છે એ બેટરી માટે વપરાય છે. પ્રશ્ન નંબર 7, કયા ઉપકરણોમાં વિદ્યુત કોષ વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ બધા જ, એટલે કે ટોર્ચમાં વપરાય, ટ્રાન્ઝિસ્ટરમાં વપરાય અને ટીવીનું રિમોટ કંટ્રોલ હોય તો તેમાં પણ વિદ્યુત કોષ એટલે કે સેલનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 8, નીચે પૈકી શેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, લોખંડનો તાર. લોખંડના તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે, જ્યારે લાકડું, પ્લાસ્ટિક અને કાચ એમાંથી વિદ્યુત પ્રવાહ એટલે કે વીજળી પસાર થઈ શકે નહીં. પ્રશ્ન 9, આકૃતિમાં આપેલ સંજ્ઞા કોના માટે વપરાય છે? આકૃતિમાં તમે આ સંજ્ઞા જોઈ શકો તો આ સંજ્ઞાનો ઉપયોગ કોના માટે થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિદ્યુત કળ જોડાણમાં ઓન. જો આ બે તાર છે તો તાર અહીં જોડેલા છે તો એ વિદ્યુત કળ છે એ જોડાણમાં ઓન એટલે કે ચાલુ સ્થિતિમાં છે.
પ્રશ્ન 10, જોડાણ તાર માટે કઈ સંજ્ઞા વપરાય છે? અહીં ચાર સંજ્ઞા આકૃતિ આપેલી છે, તેમાંથી જોડાણ તાર માટેની સંજ્ઞા કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી. આ સીધી અને જાડી રેખા તમે જોઈ શકો તો એ જોડાણ તાર માટેની સંજ્ઞા છે. પ્રશ્ન 11, વિદ્યુત કોષની સંજ્ઞામાં ટૂંકી અને જાડી રેખા કયો ધ્રુવ દર્શાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઋણ ધ્રુવ. વિદ્યુત કોષની સંજ્ઞામાં ટૂંકી અને જાડી રેખા ઋણ ધ્રુવ દર્શાવે છે. અહીંયા પણ તમે જોઈ શકો, જો આ ટૂંકી અને આ જાડી રેખા છે એ આ ઋણ ધ્રુવ દર્શાવે છે. પ્રશ્ન 12, નીચેના પૈકી કયા ઉપકરણમાં વિદ્યુત કોષ વપરાતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફ્યુઝમાં. ફ્યુઝની અંદર વિદ્યુત કોષ વપરાતો નથી, પણ ટ્રાન્ઝિસ્ટરમાં, રેડિયોમાં અને ટોર્ચમાં વિદ્યુત કોષ વપરાય છે. પ્રશ્ન 13, જ્યારે વિદ્યુત કળ ખુલ્લી એટલે કે ઓફ અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી તો તેને કેવા પ્રકારનો પરિપથ કહીશું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ખુલ્લો પરિપથ. જ્યારે વિદ્યુત કળ ખુલ્લી અવસ્થામાં હોય એટલે કે ઓફ બંધ અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી તો તેને ખુલ્લો પરિપથ કહીશું. પ્રશ્ન 14, રસોઈ માટે વપરાતા ઇલેક્ટ્રિક હીટરમાં તારનું ગૂંચળું જોવા મળે છે. આ ગૂંચળાના તારને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એલિમેન્ટ. રસોઈ માટે વપરાતા ઇલેક્ટ્રિક હીટરમાં તારનું ગૂંચળું જોવા મળે તો આ ગૂંચળાના તારને એલિમેન્ટ કહેવામાં આવે. પ્રશ્ન 15, બલ્બની અંદર પાતળો તાર હોય છે જેને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ફિલામેન્ટ. વિદ્યુત બલ્બની અંદર પાતળો તાર આવેલો હોય એને ફિલામેન્ટ કહેવામાં આવે. પ્રશ્ન 16, કયા ઉપકરણો તેની અંદરના ભાગમાં એલિમેન્ટ ધરાવતા હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે ઇસ્ત્રીની અંદર એલિમેન્ટ આવેલ હોય, ગીઝરમાં પણ આવેલ હોય અને હેર ડ્રાયર હોય તો એમાં પણ એલિમેન્ટ આવેલું હોય. એટલે કે એલિમેન્ટ એટલે અંદર એની તારનું ગૂંચળું. પ્રશ્ન 17, તારમાં ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો કોના પર આધાર રાખે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે તારની લંબાઈ પર આધાર રાખે, આડછેદના ક્ષેત્રફળ ઉપર આધાર રાખે અને દ્રવ્યની જાત ઉપર પણ ઉષ્માનો જથ્થો છે એ આધાર રાખે છે, તારમાં ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો. પ્રશ્ન 18, ઇલેક્ટ્રિક રૂમ હીટર કઈ રીતે ઉષ્મા ઉત્પન્ન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ગરમ થઈને. ઇલેક્ટ્રિક રૂમ હીટર છે એ ગરમ થઈને ઉષ્મા ઉત્પન્ન કરે છે. પ્રશ્ન 19, હાલમાં ફ્યુઝના સ્થાને ખાલી જગ્યાનો વપરાશ વધ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એમસીબીએસનો. હાલમાં ફ્યુઝના સ્થાને એમસીબીનો ઉપયોગનો વપરાશ વધ્યો છે. પ્રશ્ન 20, સીએફએલનું પૂરું નામ જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કોમ્પેક્ટ ફ્લોરોસન્ટ લેમ્પ. સીએફએલએસનું પૂરું નામ છે કોમ્પેક્ટ ફ્લોરોસન્ટ લેમ્પ. પ્રશ્ન 21, હોકાયંત્રની સોય કઈ દિશામાં સ્થિર થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઉત્તર દક્ષિણ દિશામાં. હોકાયંત્રની સોય ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. પ્રશ્ન 22, નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ D, electric heater. Electric heater છે એ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે. પ્રશ્ન 23, વિદ્યુત તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે. આને વિદ્યુત પ્રવાહની કઈ અસર કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. જ્યારે વિદ્યુત તારમાંથી વીજળી પસાર થાય ત્યારે એ ગરમ થાય તો એને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહેવામાં આવે અને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરથી ઇલેક્ટ્રિક હીટર છે એ કામ કરે છે. પ્રશ્ન 24, યોગ્ય વિકલ્પ પસંદ કરો. વિધાન 1, વિદ્યુત કણને વિદ્યુત પરિપથમાં ગમે તે સ્થાને ગોઠવી શકાય છે. વિધાન 2, વિદ્યુત ચુંબકનું ચુંબકત્વ કાયમી હોય છે. વિધાન 3, વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું હોય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, વિધાન 1, 1 અને 3 સાચું. આ પહેલું વિધાન અને ત્રીજું વિધાન સાચું છે, જ્યારે બીજું વિધાન ખોટું છે. પ્રશ્ન 25, વિદ્યુત ઘંટડી વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, ચુંબકીય અસર પર. વિદ્યુત ઘંટડી વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે. પ્રશ્ન 26, નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે હીટર, હોટ પ્લેટ અને ઇલેક્ટ્રિક કીટલી, આ ત્રણે ત્રણ સાધનો છે એ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે. પ્રશ્ન 27, વિદ્યુત જનરેટર કઈ ઉર્જાનું કઈ ઉર્જામાં રૂપાંતર કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં. વિદ્યુત જનરેટર છે એ યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરે છે. પ્રશ્ન 28, વિદ્યુત બલ્બની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, થોમસ આલ્વા એડિસને. વિદ્યુત બલ્બની શોધ થોમસ આલ્વા એડિસન નામના વૈજ્ઞાનિકે કરી હતી.
પ્રશ્ન 29, ફ્યુઝનો તાર શેમાંથી બને છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે કલાઈ અને સીસા, આ બંનેમાંથી ફ્યુઝનો તાર બને છે. પ્રશ્ન 30, વિદ્યુત ચુંબકનો ઉપયોગ જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક તરીકેનો ઉપયોગ થાય. બી, આંખમાં લોખંડની રજકણ પડી ગઈ હોય તો તેને દૂર કરવા માટે પણ વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય. 3, બંદરો પર માલ ઉતારવા અને ચડાવવા માટે ક્રેનમાં પણ વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય છે. આ ત્રણે ત્રણ જગ્યાએ વિદ્યુત ચુંબક વપરાય. પ્રશ્ન 31, નીચે પૈકી કયું સાધન વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ટેલિફોન, માઇક્રોફોન અને ક્રેન, આ ત્રણે ત્રણ સાધનો છે એ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે. પ્રશ્ન 32, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરની સમજ કોણે આપી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, હાન ક્રિશ્ચિયન ઓસ્ટ્રેડ નામના વૈજ્ઞાનિકે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરની સમજ હાન ક્રિશ્ચિયન ઓસ્ટ્રેડ નામના વૈજ્ઞાનિકે આપી હતી. પ્રશ્ન 33, નીચે પૈકી કયા સાધનમાં વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હીટરમાં. હીટર નામના સાધનમાં વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થાય છે. પ્રશ્ન 34, વિદ્યુત ન વાપરતું સાધન કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિદ્યુત કોષ. વિદ્યુત કોષ એ વિદ્યુત વાપરતું સાધન નથી, પણ એ વિદ્યુતને ઉત્પન્ન કરે છે. જ્યારે બલ્બ છે, વિદ્યુત હીટર છે, વિદ્યુત ઘંટડી છે, વિદ્યુત વાપરતા સાધનો છે. પ્રશ્ન 35, કયા ઉપકરણમાં અનિચ્છનીય રીતે ઉષ્મા ઉત્પન્ન થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિદ્યુત બલ્બમાં. વિદ્યુત બલ્બની અંદર અનિચ્છનીય રીતે આપણી ઈચ્છા ન હોય તો પણ ઉષ્મા ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 36, નિક્રોમ તારમાંથી, નિફ્રોમ લખેલું છે પણ એ નિક્રોમ છે, નિક્રોમ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તાર ખૂબ ગરમ થાય છે. આને વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, ઉષ્મીય અસર. નિક્રોમ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તાર ખૂબ ગરમ થાય તો એને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહેવામાં આવે. પ્રશ્ન 37, વિદ્યુત ઘંટડીમાં કયું ચુંબક વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વિદ્યુત ચુંબક. વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક વપરાય છે. પ્રશ્ન 38, વિદ્યુત ઇસ્ત્રી અને ઇલેક્ટ્રિક હીટરમાં વપરાતું તારનું ગૂંચળું શાનું બનેલું હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, નિક્રોમ તારનું. વિદ્યુત ઇસ્ત્રી અને ઇલેક્ટ્રિક હીટરમાં વપરાતું તારનું ગૂંચળું નિક્રોમનું બનેલું હોય છે.
પ્રશ્ન 39, એસી કે રેફ્રિજરેટર જેવા ઉપકરણો માટે ખાલી જગ્યા ક્ષમતાવાળો વાયર વાપરવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 15 એ, એટલે કે 15 એમ્પિયરવાળો. એસી કે રેફ્રિજરેટર જેવા ઉપકરણો માટે 15 એમ્પિયર ક્ષમતાવાળો વાયર વાપરવામાં આવે. પ્રશ્ન 40, છેલ્લો પ્રશ્ન, પંખામાં વિદ્યુત ઉર્જાનું રૂપાંતર શેમાં થતું જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પવન ઉર્જામાં. પંખાની અંદર વિદ્યુત ઉર્જાનું રૂપાંતરણ પવન ઉર્જામાં થતું જોવા મળે છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.